સદગુરુદેવની જય. અત્યારે આ પ્રવૃત્તિમય યુગમાં કોઈની પાસે કંઈ ટાઈમ છે નહીં. બધા પોતપોતાની રીતે એક પોતાના લક્ષ્ય ઉપર હરણફાળ ભરી રહ્યા છે. નાના કાર્યથી માંડીને મોટા કાર્ય કરતા સર્વ પોતાનું લક્ષ્ય હોય કે ન હોય, બધી પ્રકારના માણસો આજ દોડી જ રહ્યા છે. જેનું લક્ષ્ય છે એ તો બરોબર નિશાને દોડે છે, પણ જેનું લક્ષ્ય નથી ને એ દોડે છે. એ નવરી બજાર એ રીતે દોડતું હોય, કામ કરતું હોય તો એ રીતે દોડતું હોય, પણ દોડે છે બધા. કેમ કે અત્યારે કળિયુગ ચાલે છે, એટલે દોડવાનું તો બધાને જ છે જ. પછી જે સારી જોબ ઉપર હોય તો એ રીતે દોડતું હોય, અને નવરો હોય તો એ રીતે દોડતું હોય, એ એમાં મગજ હલાવતું હોય. કોઈની પાસે ટાઈમ છે નહીં, સમયનો અભાવ છે. આ સમયનો અભાવ છે એમાંથી જો જે સારો ગુણીજન છે ને એ પોતાનો થોડોક ટાઈમ કાઢીને પોતાનું કરી લેશે કે મારે મારા માટે હું મારું કરી લઉં, હું સ્વાર્થી બની જાઉં. જેમ સંતો સ્વાર્થી બની ગયા છે કે આવા હળાહળ કળિયુગમાંય એ પોતે પોતાનું કાર્ય કરી લેશે, પોતે પોતાનું ભજન કરી લેશે, પોતે પોતાનું ભજન કરીને કેટલાય જીવોને તારે છે. એમ આપણે પણ સંતોની જેમ સ્વાર્થી બનવાનું છે કે આપણા જીવનકાળની અંદર આપણો થોડોક ટાઈમ, ભલે તમે તમારા આખા જીવનમાંથી કલાકનો ટાઈમ ન કાઢો તો કંઈ વાંધો નહીં, થોડોક ટાઈમ 15 મિનિટ કે 20 મિનિટ કે ખાલી 5 મિનિટ તમે તમારા માટે નીકાળો. શું કામ? જે 5 મિનિટ તમે જે તમારા માટે કાઢી છે ને, એવા સરવાળા કરીને આખા પ્લસ જીવનમાં તમે જુઓ તમે કે તમને કેટલી શાંતિ મળશે, કેટલી રાહત મળશે. અત્યારે શાંતિ છે જ નહીં. પૈસો છે, શાંતિ નથી. શાંતિ મેળવવાનું જવું હોય આપણે તો આપણે મંદિરમાં જઈએ છીએ, સત્સંગમાં જઈએ છીએ, બહાર ફરવા જઈએ છીએ, પણ ક્યાંય આપણને શાંતિ મળતી નથી. સત્સંગમાં જાઓ ત્યાં તમને શાંતિ મળે, ગમે તે ક્ષેત્રમાં જાઓ તમને શાંતિ મળે થોડી વાર માટે, કેમ કે ત્યાં એના વાઇબ્રેશન હોય મંદિરોના, સત્સંગ મંડળમાં, ગુરુદેવના, કેમ કે તમે એના વાઇબ્રેશનમાં હો એટલે તમને શાંતિ મળે ત્યાં. પણ જેવા એ તમે ક્ષેત્રમાંથી બહાર નીકળો ને એટલે પાછા તમે તમારી ભૂમિકામાં આવી જાઓ, પાછું તમે તમારા સંસારમાં આવી જાઓ. સંસારમાં આવી જાઓ એટલે પાછું ત્યાંથી નીકળો એટલે તમારું શરૂ મગજ ચાલવા માંડે કે મારે કોને મળવા જવાનું છે, મારે કયા ભાઈનું કામ કરવાનું છે, મારે કયા બેનની પાસે જવાનું છે, મારે આજે શું કરવાનું છે, આજે મારે મહેમાન આવવાના છે, એ બધું તમારું આવશે. શાંતિ મળતી નથી કોઈને, અને શાંતિ કે બહાર છે ને, શાંતિ આપણી અંદર જ છે. જો તમે લઈ શકો ને તો એ તમારી અંદર જ છે. બહાર ગોતવા જાશો ગમે એટલા રૂપિયાનો ખર્ચા કરીને પાણી કરી તો તમને બહાર તો મળવાની જ નથી. આખો દિવસ કાર્ય કરીને માણસ થાકી જાય. ખોટી વાતોચીતો, ખોટા વિચાર, ખોટી સંગતિ એ આપણા જીવનમાં હોય તો થોડુંક ઓછું કરી નાખો. કેમ કે ઘણીવાર આપણા પાસે ઘણા ખોટા વિચારો હોય કે જે આપણને આગળ આવવા નથી દેતા, નેગેટિવ વિચાર જ એવા કરે. ખોટી મિત્રતા હોય કે આપણે ખૂબ પૂરજોશમાં કામે ચડવા માટે તૈયાર હોય, કામ કરતા હોય, પણ એ આપણને બેસાડી દે. એ આપણો બેસ્ટ ફ્રેન્ડ હોય, આપણને એમ થાય કે આ તો મારો દિલોજન ફ્રેન્ડ છે, પણ ફ્રેન્ડની સાથે એક સ્ટેપ છે ને થોડુંક દૂર રહેવાનું. કેમ કે મિત્ર તમારો સાચો, પણ જોવાનું કે મારા આ કાર્યક્ષેત્રમાં મને એ વચ્ચે છે ને મને મારું એ બધુંય મને ચાલવા નથી દેતું આગળ. બધી વાત કોઈને કરાય નહીં. આપણી પોતાની અંગત વાત આપણે કોઈને બાજુવાળાની ખબર ન પડી જોઈએ. આપણા મનને ને આપણા પોતાના ઈશ્વરને ખબર હોવી જોઈએ કે આપણે શું કરવાનું છે. આપણે જે કાંઈ પણ કાર્ય કરીને અંદરથી જે કાંઈ પણ કાર્ય ચાલુ કરવાનું હોય એ કાર્ય કોઈ દિવસ અગાઉ કોઈને કહેવાનું નહીં કે મારે આ કરવું છે. નહીં તો તમારે વિઘ્ન આવવાના જ છે. વિઘ્ન આવશે, આવશે ને આવશે. કેમ કે એ એક પ્રકૃતિનો નિયમ છે. તમે કહેશો એટલે એમાં એ થવા જ નહીં દે તમારું કાર્ય. તમે જે કંઈ પણ કાર્ય કરો એ તમે તમારું ને તમે તમારો ભગવાન બે જ જાણતા હોવા જોઈએ. કોઈને કહો નહીં, કોઈને ખબર ના પડવા દો. જ્યારે કાર્ય તમે સંપૂર્ણ કરી નાખો ને ત્યારે કહો તમે કે આજે મેં આ મારું એક નક્કી કરેલું હતું કાર્ય, એ મેં કરી લીધું છે, હવે જો હું તમને બધાને વાત કરું છું. પણ અગાઉ નહીં.
અત્યારે બધાને અત્યારે એવો જ જમાનો છે ને, અત્યારે એટલો કળિયુગ ચાલે છે ને કે તમે કોઈ પણ સારું કાર્ય કરવા જશો ને એટલે ફેંકાઈ જશો અને બધા તમારા વિરોધમાં જશે. અગાઉ તમને સલાહ સૂચન દેશે, આ ન કરતા, આમ ન કરતા, તેમ ન કરતા. કોઈ પણ કાર્ય શરૂ કરો ને એના પહેલાં નેગેટિવ પાસા જાણી લેવા કે હું આ કાર્ય કરીશ તો આની પાછળ નેગેટિવ શું રિઝલ્ટ આવશે, એને હું સહન કરી શકીશ. કોઈ પણ હોય, કોઈ પણ ફિલ્ડમાં હોવ, પહેલાં એના નેગેટિવ પોઈન્ટ જોઈ લેવા. નેગેટિવ પહેલાં જોવું ને પછી પોઝિટિવમાં ચાલવું. જો નેગેટિવ જોતા નહીં આવડે ને તો તમારું કાર્ય સક્ષમ નહીં થાય, સફળ નહીં થાય. પહેલાં નેગેટિવ પોઈન્ટ જોઈ લેવા કે હું આ કાર્ય કરવાનું છે તો મારે આમાં નેગેટિવ પોઈન્ટ આટલા આટલા આવશે, તો આ બધા પોઈન્ટનો હું સામનો કરી શકીશ તો હું આગળ વધું. અત્યારના જુવાનિયા કંઈ પણ વિચાર્યા વગરના એટલા બધા આગળ છે ને પડીશ ને પોતાનું, એને પાછળ એટલા લઢા લેવા પડે ને કે ખબર નથી પડતી કે આ બધું મારું જ ખોદેલું છે અને મારે જ બધું પૂરું કરવાનું છે, એ ખબર નથી પડતી. એ કર્યા રાખે કામ ને પછી પાછા લઢા લે અને બધું પૂરું કર્યા રાખે. કેમ કે વિચાર નથી કહેતા કે ગઈઢા ગાડા પાછા વાળે. ગઈઢા કોઈને ગમતા નથી, સંસ્કાર દે કોઈને ગમતું નથી, સલાહ સૂચન દે કોઈને ગમતું નથી. અત્યારની જનરેશન આખી આઈ એમ સમથિંગ એમાં થઈ ગઈ છે. પણ તમે સમથિંગ છો, પણ ક્યાંથી સમથિંગ છો? તમારા માતા પિતાથી છો. તમારા માતા પિતાની સલાહ લેવી એટલે ઈશ્વરની સલાહ લેવી આ બાબત છે. તમારે માતા પિતાની સલાહ લીધા વગરના તમારા આશીર્વાદ તમને દુનિયાની એકેય પળમાંથી મળશે નહીં. કેમ કે માતા પિતા છે ને એ પ્રગટ સ્વરૂપ છે ઈશ્વરનું. અને મંદિરમાં ગોતવા જાશો ને તો આ ઈશ્વર તમને ક્યાંય નહીં મળે. ગુરુ પહેલાં એમ જ કહે છે કે પહેલાં તમારા માતા પિતાને ભજો, પછી મારી પાસે આવો. ગુરુ એમ નથી કહેતા કે પહેલાં તમે મને ભજો ને પછી તમારા મા બાપને ભજો. ગુરુ એમ કહે છે કે પહેલાં કોઈ પણના ધર્મ સંપ્રદાયના ગુરુ હોય, હું એક ગુરુની વાત નથી કરતી, કોઈ પણના ધર્મ સંપ્રદાય હોય, એમ જ કહે છે કે પહેલાં તમારા માતા પિતાને ભજો, એને માન સન્માન આપો, એની સલાહ સૂચન, એના જીવન મુજબ તમે ચાલો, વર્તન કરો, વર્તો, એના સંસ્કાર તમે ઉતારો, એની રહેણી કહેણી તમે તમારા જીવનમાં ઉતારો. જીવનમાં કોઈ દિવસ ક્યારેય તમે દુઃખી નહીં થાઓ. પણ અત્યારે કોઈને સલાહ લેવી જ નથી, બધાને પોતપોતાની રીતે જ કાર્ય કરવા છે.
માત પિતા હોય એ બાળકોને કોઈ દિવસ નુકસાન ન કરે. હંમેશા માત પિતા બાળકોના ફેવરમાં જ હોય. કોઈ દિવસ એવું નહીં વિચારે કે હું આ કાર્ય કરીશ તો મારા છોકરાઓ કેટલા હેરાન થશે. એ હંમેશા એવું જ વિચારશે કે અમે જીવતા છીએ ને તો અમે અમારા છોકરાઓ માટે કંઈક કરતા જઈએ, કંઈક કરીને જઈએ. એટલું બધું વિચારતા હોય છે. પણ સંતાનો શું વિચારતા હોય? તમે અમારા માટે શું કર્યું? આવું સંતાનો વિચારતા હોય. એટલે અત્યારની નવી જનરેશન માટે ખાલી એટલું જ કહેવાનું કે માત પિતા અત્યારે હળાળ કળિયુગ હાલે છે, દિશા ખોટી આવી જાય છે, ખોટી દિશામાં છોકરાઓ વયા જાય છે. પણ સંતાનો ખાલી પોતાના મા બાપને જ પકડી રાખે ને તો ક્યાંય જવાની જરૂર નથી. દરેક સમસ્યાનો ઉકેલ સંતાનોના માતા પિતા પાસે હોય છે, ચાહે તે ભણેલા હોય કે ચાહે તે અભણ હોય. શા માટે? કેમ કે એમાં પ્રગટ સ્વરૂપે ભગવાન બેઠા છે, ઈશ્વરનો વાસ છે. એ તમને એના દિલમાંથી જે કંઈ પણ જવાબ આવશે અને તમને જે જવાબ આપશે ને એ તમારા માટે 100% હશે. અત્યારની જનરેશનને મારે એટલું જ કહેવાનું કે માતા પિતા એ ઈશ્વર છે, ક્યારે એને દુઃખી ન કરતા, એના આંખમાંથી ક્યારે આંસુ ન આવવું જોઈએ. કેમ કે એના આંખમાંથી એક આંસુ પડશે ને એનું મૂલ્ય તમે ચૂકવી નહીં શકો. તમે જૈનમાં છો એનું તો મૂલ્ય ચૂકવી નથી શકતા, પણ એનું જ્યાં આંખમાંથી આંસુ પડે ને એ બહુ ભોગવવાનું આવે, અતિશય ભોગવવાનું હોય, એ કર્મમાં આવે. એટલે મારા અત્યારના બાળકોને, અત્યારની જનરેશનને એટલું જ કહેવાનું કે માતા પિતાની આંખમાંથી ક્યારે આંસુ ન આવે. કેમ કે એણે તમને કેવી રીતે મોટા કર્યા છે એ તમને ખબર છે કે એને કેવી રીતે મોટા કર્યા છે. પેટે પાટા બાંધીને પોતાની ઈચ્છા પૂરી ના કરી હોય, તમારી ઈચ્છા બધી પૂરી કરેલી હોય એને, અને તમને મોટા કર્યા હોય. એટલે માતા પિતા છે ને એ તમારા ઈશ્વર, પ્રગટ ઈશ્વર છે. એ જે કહે એ તમે કરો. માતા પિતાનું સન્માન કરશો તો તમારી પેઢી જે થશે એ તમારું સન્માન કરશે, નહીંતર તમે જેવું તમારા માતા પિતાની સાથે કરશો ને એવું જ તમારી પેઢી તમારી સાથે કરશે. એટલે હજી ચેતી જાજો છોકરાઓ, માતા પિતા છે ને એ ઈશ્વરનું પ્રગટ સ્વરૂપ છે. આગળ આટલા વૃદ્ધાશ્રમ અત્યારે છે, હું તો એમ કહું છું કે દરેક સ્કૂલમાં, દરેક કોલેજોમાં એક સેશન દેવું જોઈએ. ગુરુદેવ તો દે જ છે, સત્સંગ મંડળમાં બધે ધર્મ સંપ્રદાય તો દે જ છે, પણ નાનેથી માત પિતાને પ્રગટ સ્વરૂપ ઈશ્વર છે એ રીતે ભજતા શીખવાડવું તો આગળ જતાં આપણને વિચાર આવે કે ભાઈ આગળ જતાં ક્યારેય આવા વૃદ્ધાશ્રમય ન ખુલે અને બધા પોતપોતાના ઈશ્વરને, પોતપોતાના માત પિતાને જાળવીને એની સેવા કરે અને એના શરણમાં રહે અને એનો પરિવાર ખૂબ સુખી થઈ, પરિપૂર્ણ થઈ અને ફૂલે ફાલે. જ્યાં માત પિતાના હસતા ચહેરા હોય ને ત્યાં મા લક્ષ્મીને, મા અન્નપૂર્ણાને ત્યાં આવવું જ પડે. અખિલ બ્રહ્માંડનો નાથની હાજરી એ લોકોના ઘરમાં હોય. જેના માત પિતા હસતા હોય એના ઘરમાં અખિલ બ્રહ્માંડનો નાથની હાજરી હોય. અસ્તુ, જય ગુરુદેવ.